જય માતાજી મિત્રો, Bhav jano ચેનલમાં ફરી વખત આપણા બધા લોકોનું સ્વાગત છે. તો મિત્રો, વહી આવે છે આપણે ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં ઓળાની સિંગના વીડિયો બનાવવા માટે. ચાલો મિત્રો, જાણીએ આજને ઓળાની સિંગનો શું ભાવ હશે. ચાલો મિત્રો, જાણીએ. શેર પણ કોમેન્ટ પણ કરતા રહીજો. ચાલો મિત્રો,
21, 21 રૂપિયા, 22, 23, 24, 25, 25 ચલેગા, 25, 26, 26 રૂપિયા, 27, 27 રૂપિયા હાલ છે ભાઈ, 27 રૂપિયા, 27 રૂપિયા હાલ છે અશોકભાઈ, 27 રૂપિયા હાલ છે લખભાઈ, કપિલભાઈ.
એકવી ઠેલી છે ને નવસાદ ઉભો રહેજો.
હા,
27
એ ભાઈ હવે જેનો હોય એનું રીતે આપણે
તમારું નથી ભાઈ,
27 રૂપિયા છે ભાઈ.
ના ભાવ બજાર આવી ગયા.
હાલો ફટાફટ ભરો યાર, પછી કપિલભાઈ ઉતાવળ કરશે.
27 રૂપિયામાં ગઈ છે ભાઈ, જોઈ શકો. તો મિત્રો, આગળ જોઈએ. થોડોક ભાઈ વરસાદનો માહોલ છે ભાઈ.
ઠેલવી રહેજો પેલા ભૂલમાં ઠેલવી નાખી.
એ પેન્ડિંગ આગળ કરાવશો એ બધા લઈ ગયો.
લઈ લ્યો ને યાર.
કેટલી છે ભાઈ? 67 ને ઘડીક ઉભા રહ્યો 2 મિનિટ હવે.
63. કેટલી છે કદા ઓલી?
કઈ 21.
લો ભાઈ, 4 દિવસ માલ લઈ આવો ભાઈ. હાલો ભાઈ, 63 માં 20 જોઈને 20.
ભાઈ
હાલો ભાઈ, 20 રૂપિયા, 20 રૂપિયા, 21, 21, 22, 22 રૂપિયા, 22 રૂપિયા, 22 રૂપિયા, 23 રૂપિયા, 23 રૂપિયા, 24 રૂપિયા, 24 રૂપિયા, 24 રૂપિયા હાલ છે, 24 રૂપિયા, 25 રૂપિયા, 25 રૂપિયા, 25 રૂપિયા હાલ છે ભાઈ, 25 રૂપિયા કપિલભાઈ કરો ભાઈ, 25 રૂપિયા કપિલભાઈ આગલી છે.
તમે લખાઈ દે, લાવો કેટલા વિજયભાઈ? કોના?
ચાલો ભાઈ, 25માં હો ભાઈ.
હાલો ભાઈ, બે નો વકલ છે ભાઈ.
ઉપરભાઈ હું છે?
માવજીભાઈ.
માવજીભાઈ.
હાલો ભાઈ, બે છે ભાઈ, 1 22, 22 રૂપિયા, 23, 23, 24, 24 રૂપિયા, 24 રૂપિયા, 24 રૂપિયા બારી અમે સમજીએ ભાઈ.
ચાલો, 25 રૂપિયા ગયા છે.
આગલી છે
ચાલો ભાઈ, આ વકલના ભાઈ 25 રૂપિયા આવેલા છે.
31 નો છે.
નહીં હો ભાઈ, 27 છે આના. આ વકલના 27 ને આ વકલના 25 રૂપિયા આવેલા છે.
અશોકભાઈ તાંબક એમએસ.
25 રૂપિયા વકલ.
નાના
રૂપિયા, 21, 22, 23, 23 રૂપિયા, 23, 24, 24 રૂપિયા, 24 રૂપિયા, 24 રૂપિયા છે ભાઈ કપિલભાઈ, 24 રૂપિયા, 24 રૂપિયા કપિલભાઈ ના લખભાઈ.
થોડું છે ને બસ.
ચાલો ભાઈ, 24 રૂપિયા. આ વકલના ભાઈ 24 રૂપિયા છે ભાઈ. ચાલો ભાઈ,
આગળ તો
આપણા ભાઈ ખેડૂતની સિંગ ઠેલવાય છે. ચાલો, કેટલામાં વેચાય જોઈએ.
હાલો ભાઈ, 13 છે ભાઈ. હાલો ભાઈ, 17, 18, 19, 21, 21 રૂપિયા, 22, 23, 24, 25, 25 રૂપિયા, 25 રૂપિયા હાલ છે ભાઈ, 25 રૂપિયા કપિલભાઈ હાલ છે, 25 રૂપિયા, 26, 26 રૂપિયા, 26 રૂપિયા, 26 રૂપિયા લખ ભાઈ.
ચાલો ભાઈ, 24માં ગઈ છે.
હાલો આગલી છે.
આપણા ખેડૂત ભાઈઓ છે, 24 રૂપિયામાં, 26 રૂપિયામાં ગઈ છે.
હાલો ભાઈ, હાલો ભાઈ, 4 છે ભાઈ, 21, 22, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 31, 33, 33, 33 રૂપિયા હાલ છે ભાઈ.
26 રૂપિયા.
34, 34 રૂપિયા, 34 રૂપિયા, 34 લખ ભાઈ. આગળ છે. હાલો ભાઈ, 5 મુદ્દા છે ભાઈ. હાલો ભાઈ, 21, 22, 23, 24, 24 રૂપિયા, 25, 25, 26, 26 રૂપિયા, 26 રૂપિયા, 26 રૂપિયા અશોકભાઈ લખ ભાઈ.
34 રૂપિયા.
ઓલા કપિલભાઈ હો, કપિલભાઈ લે.
અશોકભાઈ ને લખો ને ભાઈ.
એ ભાઈ લઈ લો, અહીંયા વકલ લેવાનો છે.
એ ભાઈ અશોકભાઈ નામ લખો.
ગડા આ વકલ લઈ લે ને આરો પૂરા થઈ જાય.
હાલો હાલો.
હાલો આગળ છે.
24 ને ભાઈ 34 બેને અલગ અલગ.
એને એમ તો એપી લખી.
હા, એટલું લઈ લે. હાલો કોઈ પણ પૈસા
હાલો ભાઈ, 8 કોની છે ખેડૂત?
ચાલો ભાઈ,
હાલો ભાઈ, 17, 18, 19, 21, 21 રૂપિયા, 22, 22 રૂપિયા, 23, 23 રૂપિયા, 23 રૂપિયા, 24, 8 છે 24 રૂપિયા, 25, 25 રૂપિયા, 25 રૂપિયા હાલ છે, 25 રૂપિયા લખો.
વરસાદના કારણે ભાઈ ઓછું આવેલું છે ભાઈ.
આ 26, 26 રૂપિયા સેટ ના કર ભાઈ. 8 રોકડ કર ભાઈ.
ચાલો ભાઈ, 26 રૂપિયા.
આગળની છે એ 9 છે, 9 આવો.
17 17માં નામ આપો ભાઈ.
એ ભાઈ 8 છે 9 છે?
9 છે,
હા, ખેડૂત 8 કે 9 કે માં હવે
9 નો વકલ છે યાર.
9 તો અહીંયા બતાવી.
આ 17 આપડે.
હલો ભાઈ, ધોયેલી 17 છે ભાઈ. 17, 18, 18
ચાલો ધોયેલી.
નામ આપો 17 માં.
રૂપિયા, 18 રૂપિયા. એ કપિલભાઈ ધોયેલી આવી 17 છે, જો બે ઠલવેલી છે ભાઈ. 17, 18, 19, 19 રૂપિયા, 19 રૂપિયા હાલ છે. ધોયેલી છે ભાઈ, પેન્ડિંગ મિક ભાઈ. હાલો નો ધોયેલું આવું.
ચાલો ભાઈ, પેન્ડિંગમાં ગયેલી છે ભાઈ ધોયેલી ભાઈ, 19 રૂપિયા પણ પેન્ડિંગમાં છે
આ ધોયેલી છે.
ભાઈ. વરસાદના કારણે ભાઈ ઓછી આવેલી છે ભાઈ.
હાલો ભાઈ, 2 છે ભાઈ. હાલો ભાઈ, 15 16, 17 રૂપિયા, 17 રૂપિયા, 17 રૂપિયા, 17, 18, અહીંયા 2 છે. 18 રૂપિયા, 18 રૂપિયા કપિલભાઈ કર ભાઈ.
ચાલો ભાઈ, 18 18 રૂપિયા.
જોયેલું એમ લખજે હો. પણ આપણે વિડીયો કેમ ઉતારે?
આગળની છે. હાલો ભાઈ, 1, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 35 રૂપિયા, 35, 80 લખ ભાઈ બીમા.
ચાલો ભાઈ, સારામાં સારી ભાઈ અત્યારે 35 રૂપિયામાં આવી છે.
હાલો ભાઈ, કેટલી છે? હાલો ભાઈ, 4 છે ભાઈ. હાલો 15, 16, 17 રૂપિયા, 17, 18, 19, 19 રૂપિયા, 19, 20 રૂપિયા, 20 રૂપિયા, 20 રૂપિયા કપિલભાઈ લઈ. કોની છે?
ચાલો ભાઈ, 20 રૂપિયામાં ગઈ છે.
આમાં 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 કોની છે?
લાઈવ હરાજી છે મિત્રો, ખેડૂત મિત્રોને ખાસ કરીને શેર બેર કરી દેજો.
કોણ ખેડૂત કોણ છે આમાં?
છોટું કાલ નતો.
એ ભાઈ હા તો એ આવો હાલ અત્યારે કપિલભાઈ માં લઈ અને ઓલે 11 બી માં જાવ દે, બરોબર? અત્યારે હલો અહીં પૂરો. હાલો ભાઈ, એક મિનિટ લાઈનમાં આવી જાઓ ભાઈ.
તો મિત્રો તમે જોઈ શકો છો આજના ભાવ 22 રૂપિયાથી લઈને 35 રૂપિયા સુધીનો પડ્યો છે. તો મિત્રો કેવો લાગ્યો આપણો વિડીયો bhavjano? મિત્રો સારો લાગ્યો તો લાઈક, કમેન્ટ અને શેર પણ કરતા રહેજો. આવા નવા વિડીયો જોવા માટે સબસ્ક્રાઈબ ખાસ કરીને કરી નાખજો. ચાલો મિત્રો, મળીએ એક નવી હરાજી સાથે, નવા ભાવ સાથે. ચાલો, જય માતાજી. ચાલો ભાઈ, કેળા આવી ગયા છે. શું છે કાકા કેળાનો ભાવ?
180 રૂપિયા, 14 કિલો વજન.
180 રૂપિયા ભાવ છે ભાઈ. 14 કિલો વજન આવશે કેરેટમાં.
જોઈ શકો છો ભાઈ, 180 રૂપિયા ભાવ, 14 કિલો વજન આવશે ભાઈ.
આ 13 કિલો વજન, 150 રૂપિયા.
ચલો ભાઈ, આ આજના 13 કિલો વજન છે અને 150 રૂપિયા ભાવ છે ભાઈ આ કેળાના ભાવ.
હા, વજન 150 રૂપિયા. હાલો ભાઈ, હાલો. આ દાડમ લઈ લો.
ચાલો, આ બાજુ દાડમ છે ભાઈ, દાડમ પણ ઘણા બધા છે.
હા, 5 રૂપિયા કિલો.
5 રૂપિયા કિલો દાડમ હો ભાઈ, વરસાદના માહોલમાં હો ભાઈ, વરસાદના માહોલમાં.
હા, તરબૂચ 10 રૂપિયા.
તરબૂચ લઈ જાઓ ભાઈ, 10 રૂપિયા ભાઈ. બધું હોલસેલ ભાવમાં મળી રહેશે હો ભાઈ, છૂટકમાં નહીં પણ હોલસેલમાં મળશે.
આપણે હલકો વિડીયો નાખ્યો ને આનો, એટલે કે ભલે જોવે.
10 રૂપિયા તરબૂચના ભાવ છે ભાઈ. ચાલો ભાઈ, આ દાડમ આવે 10 રૂપિયા દાડમના, 10 રૂપિયા ભાઈ. આ દાડમના ભાઈ 10 રૂપિયા ભાવ છે.
મારા જોતા હોય મોટા તો 20 રૂપિયા.
તો 20 રૂપિયા સારા દાડમ છે ભાઈ,
હા, એક લઈ આવો અને પછી
સારા દાડમના ભાઈ અલગ અલગ દાડમ છે ભાઈ, લઈ જાઓ. આ બધું ભાઈ તમને હોલસેલ ભાવમાં મળશે. જોઈ શકો છો ભાઈ, અલગ અલગ છે ભાઈ. ચાલો ભાઈ, ઓ વીઆઈપી ભાઈ 25 રૂપિયા દાડમ છે, 25 રૂપિયા.
આ વીઆઈપી 25 રૂપિયા,
આ કેરેટમાં કેટલો વજન આવતો હોય છે?
20 કિલો, 500 નું કેરેટ.
500નું કેરેટ ભાઈ, 20 કિલો જેવું વજન આવતું હોય છે. જોઈ શકો છો ભાઈ, સરસ છે ભાઈ દાડમ, તમને એક નંબર મળી રહેશે.